સારોલી પોલીસે સીમાડા ચેકપોસ્ટ પરથી પંદર કિલો સોનું, જેની કિંમત નવ કરોડથી વધુ થાય છે, તેની સાથે બે વ્યક્તિની ધરપકડ કરેલ છે. આ સોનું મહિધરપુરાથી રિફાઇનરીમાં ગાળવા લઈ જતા હતા તે દરમિયાન પકડાયું છે.
સુરતની સારોલી પોલીસને બાતમી મળી હતી કે સીમાડા ચેકપોસ્ટ પાસેથી કરોડો રૂપિયાનું સોનું લઈને બે ઇસમો સેવરેલેટ કંપનીની મોટર કારમાં પસાર થવાના છે. તે માહિતીના આધારે સારોલી પોલીસે વોચ ગોઠવી હતી, જેમાં બાતમીના આધારે કાર આવતા પોલીસે કારના અટકાવી કારમાં તપાસ કરતા સોનાનો પંદર કિલોથી વધુનો મસમોટો જથ્થો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત નવ કરોડ ચોત્રીસ લાખ રૂપિયા થાય છે. આ સોનું મહિધરપુરા ખાતેની ઓફિસથી રિફાઇનરી માટે ઉભેલ ફેક્ટરી પર લઈ જતા હોવાનું જણાવ્યું છે. ત્યારે સોનું લઈને કારમાં જતા હિરેન ભટ્ટી અને મંજી ધામેલિયાની પોલીસે વધુ પૂછપરછ માટે અટકાયત કરી છે અને આ સોનું કોનું છે તેના બિલો અંગેની તપાસ હાથ ધરી છે. આમ સારોલી પોલીસે કરોડો રૂપિયાનું સોનું પકડી પાડતા સોની બજારમાં સનસનાટી મચી જવા પામી છે.